રાવલા, શું કરું તમે?
કુવો.
હા, રેવા દો, રેવા દો, રેવા દો.
તો બને રહેજો અમારા આ વ્લોગમાં. તો અમે જઈ રહ્યા છીએ બનાસકાંઠામાં આવેલા મિની કેદારનાથમાં. તો અમારો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, તમને ખૂબ જ મજા આવવાની છે.
હમ આ બાજુ વિસવીસર હે ને,
નસીબ ફાટે મમ્મી વધારે.
હા,
આ રસ્તો વિસવીસર જાય.
વિશ્વેશ્વર મહાદેવ.
હમ
હર હર મહાદેવ એમ બોલ,
બોલો
હર હર મહાદેવ.
ફોર બાય ફોર છે તો
સોરી શિવ
ઓ, આપણે ટિયાગો જે છે ને બેસ્ટ છે, ખબર પડી?
એમને
કાલ ઉઠીને શિફ્ટ આવે કે પછી ઓલી આવી જાય ને, કઈ કહેવાય ગો,
કઈ
ટેસ્લા.
ટેસ્લા
હા, એના કરતા મારી ટિયાગો બેસ્ટ છે.
four by four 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 by છે ફોર તોય ચડાઈ ગયા હતા.
અહીંયા અંદર ગાડી આપણા કરતા મોટી છે તો છે ને ફસાઈ જાય તો પછી
ડ્રાઈવર બદલાવો પડ્યો, ડ્રાઈવર બદલો ને તરી ચડી.
તરસડી
તો
આ આગળ ઓલો જાય ને, કઈ ગાડી એરિયર કઈ હે, ચડાઈ નહીં ગયો તો ગાડી ફોર બાય ફોર હે ને, તો બી
સી ખબર કઈ. હા તો
ઢીંગુ શું કરો વસમાં ભેતા હશો કે ફસાઈ તો હશો તો હેડી હોય.
જો ઢીંગીન ઢીંગીન.
હે
મમ્મી આવી જ છે.
હમ લો
અહીંયા વરસાદની ઋતુ હોવા છતાં વરસાદ નથી, જેના લીધે ગરમી ખૂબ જ છે. એને લીધે અમે પગથિયા જોઈ, હજાર પગથિયા ચડવાના હતા, એ જોઈને જ અમે પેલા પગથિયાથી પાછા ફર્યા ઘર તરફ.
કયો ડેમ?
ભોલેનાથ કેતા હસી કે આટલેથી ભક્ત પાસે જ્યાં કે આ ડેમાં અહીંયા ઊભું રાખ.
અમે સાચા ભક્તો વળતા થયા.
વતે શું
આગળ ઉભી રહો, પાળ ઉપર જઈએ, પાળ ઉપર,
કાળુપુર.
કાળું
પાળ પાળ.
કાળુ કાળુપુર.
અરે આગળ ઉભી રાખે.
નદી નદી ના નાવા છે
ગરમી કેટલી જ બહાર.
ઢીંગી આવતી રે, એ ઢીંગી ના તમે આવો
નદી.
મારું શું બોલું,
તો ફોટો નહીં પાડો.
એટલે ફોટો પાડા મુન ઢીંગી બે પાડા હેડો નદીમાં નાવા જા. ગાડી બંધ કરે, ગાડી બંધ કર રાહુલ, રાહુલ ગાડી બંધ કર.
અરે એસી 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 આ બધું
આ જોવે તારે મગરમચ્છ જોવે?
મગર આયો, મગર નદી મગર આયો. હે
બંધ કરો.
ગાડી બંધ કર,
ચિરાગ બેઠા ભલે રે.
મગર આયો અંદર.
હમ આ લકડાન મગર મગરમચ્છ કહી રહ્યા है.
શું નજારો હે! નજારો તો સારો હે, પણ તડકો જોરદાર હે.
ગોવા કા બીચ.
ये गोवा का बीच नहीं है, બનાસ નદી है ને, क्या बता
બનાસ નદી આવી એ
વિસર્જન બિન.
પંચમુખી હેડો આ મેં ઉગે ઉગના ડાળી એટલે કાપીને આટલી લે બટીને તો સોટી જાય.
अमेज़न के जंगल में गोरिल्ला
મને નાવાની ઈચ્છા થઈ ગઈ. અત્યારે આપણે ઊભા છીએ બનાસ નદી એટલે કે વિશ્વેશ્વર, અને
કઈ ના થાય
હમ
આ નદીનું પાણી કનેક્ટ થાય છે ડાયરેક્ટ દાંતીવાડા ડેમમાં. સો એક વખત અહીંયા જરૂરથી વિઝિટ કરજો, તમે બધા સ્વિમિંગ પુલ ભૂલી જશો.
હા, આનો નજારો જુઓ તમે.
કઈ પેલા
આનું ચપ્પલ કઈ ગઈ એક. આ જુઓ.
આપણે ક્યાંકથી કપડાં ઓર્ડર કરી દો. હારું, સ્વિગીમાં ઝોમેટોમાં ખાલી ખાવા જ અવેલેબલ છે, આવતી કપડાં અવેલેબલ હોત તો મારા જેવા કસ્ટમર બહુ મળી રહે. સિરિયસલી.
આ દેખો, અહીંયા એક ચેન્જિંગ રૂમ પણ આપેલો છે જે અવેલેબલ છે, જે અહીંયા બધા નાહી અને પછી કપડાં ચેન્જ કરવા માટે ત્યાં જાય છે. અને બધા ગરમીના લીધે હાલત તો જુઓ કેવી રીતે નાહી રહ્યા છે, અને અમે બધા એને જોઈ જીવ બાળી રહ્યા છીએ, મમરા ખાઈ રહ્યા છીએ કે આ નદી એક મહિના પછી એકદમ ફૂલ થઈ જશે, જ્યારે તમને નાહવાની મજા આવશે. હાલ કંઈક મિનિમમ થોડુંક જ પાણી ચાલી રહ્યું છે તો પણ લોકો આટલું એન્જોય કરી રહ્યા છે. બહુ બધું પાણી આવશે તો કેટલું એન્જોય કરશે. ત્યારે અમે પણ આવીશું પાછા એન્જોય કરવા. અને આ બંનેનું અહીંયા દેખો, મિની ગોવાનો પુલ બની રહ્યો છે અહીંયા. રાહુલા, શું કરું?
શું હે? શું ઇન્ફોર્મેશન આવે થોડી?
यहाँ से ये क्लीन पानी आएगा यहाँ,
એટલે શું કરે છે આ?
ये गंदा पानी, पानी क्लीन हो जाएगा
સાફ કરે? ક્યાં બતાવો.
है ना,
પીવાય એવું હે?
आप पानी पी सकते हैं।
શું કરે? અમારા પ્રાણનાથ અહીંયા ડેમ બંધ કરી રહ્યા છે. આ ભાવા દેવર છે યાર મારા. હા,
હા, બસ બસ, ખતમ ખતમ.
બહુ તીવ્ર ઈચ્છા હતી જે મેં પૂરી કરી.
તો આ લોકોને તો હવે ઘરે જવાની ઈચ્છા નહીં, તે લોકો કહે છે અહીંયા જ નાહવું છે. અને આ જુઓ આ લોકોનું, આ જુઓ, આને નાહવાની બહુ જ ઈચ્છા હતી જે એની પૂરી કરી દીધી.
સારું
રે ફોન પણ બગડ, ફોન વોટરપ્રૂફ નથી લાગ્યું. ઓ ભાઈ, ઉભો રે ઉભો રે.
ચલો હતી, હું હાફ નહીં લીધું હે, હાફ ના આવ્યું હે.
પણ કાલા
અમારા નાનકા દેવરને મેં ફૂલ નવરાઈ દીધા, જે કેમેરાથી ભાગતા જ હોય છે.
હા
અને આ દેખો બાપ બેટી ટોમ એન્ડ જેરી. હમ કાલ સવારે આવીશું, બધા જતા રહે ને અહીંથી.
પાક્કું. અને કાલે કેદારનાથ પણ જશું ને, જે આજે નતા ગયા.
હમ
રહેવા દો રહેવા દો. અમે તો ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ, પણ આને ઘરે જવાની બિલકુલ ઈચ્છા નહીં. પિંકી, હા, હજુ પણ આને હજુ ઘરે જવાની ઈચ્છા બિલકુલ નથી.
અને આ મારા સાસુમાં ત્યાંથી બેઠા બેઠા અમને કેમેરામાં કેપ્ચર કરી રહ્યા છે, કેમ કે અમને પગે લાગ્યું છે.
હું લેતા હું.
તો હવે બધા જ કંટાળી ગયા છે ને ઘરે જવા જઈ રહ્યા છે.
ચા પીવી છે
ચા પીવી છે. હજુ પણ આને પકોડી ખાવી, પકોડી ખાવી તારે?
ચાલશે, ના નહીં ખાવી, નહીં ખાવી.
ઓય ભાઈ,
એ મને ખબર હે.
નહીં ખાવી. ચલો હવે ઘરે જઈએ. Bye bye.